ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાની GIDC માં મુક્તિ ચોકડી નજીક આવેલ ફીનોર પીપલજ નામની કેમિકલ કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ બનવા પામ્યો હતો. GIDC માં આવેલ મુક્તિ ચોકડી સ્થિત ફીનોર પીપલજ નામની કેમિકલ કંપનીમાં આજરોજ બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી આવ્યા હતા. તો આ ઘટનાની ગંભીરતા સમજી કંપની તરફ જતો માર્ગ કોર્ડન કરી દેવામાં આવ્યો હતો. તો આ તરફ કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો અંકલેશ્વર ડીપીએમસીના એક પછી એક ચાર ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તો આગના આ બનાવમાં કોઈ જાનહાની થવા પામી નથી. તો કોઈ અગમ્ય કારણોસર કંપનીમાં આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી આવ્યું છે. તો ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ બોર્ડ આ બનાવ અંગે વધુ તપાસ શરૂ કરી છે.
આજરોજ ફિનોલ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર GIDC માં પ્લોટ નંબર સાતસો ચૌદમાં આવેલ છે, તેમાં અચાનક આગ લાગેલ હતી. આ આગ લગભગ બાર ને ત્રીસના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણવા જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે પાંચથી છ જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
જીતુ રાણા સાથે C N twenty four news, Ankleshwar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.